આવનાર હોળી ધૂળેટીના તહેવાર તેમજ મુસ્લિમ સમાજના રમજાન પર્વને લઈને ગરબાડા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર કે આર રાવતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા નગર સહિત પંથકમાં દરેક તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસના સતત પ્રયાસો રહેતા હોય છે અને તે અંતર્ગત દરેક તહેવારોને લઈને પોલીસ દ્વારા વિવિધ સમાજના આગેવાનો, નગરજનો સાથે શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવે છે. ત્યારે આજરોજ આવનાર હોળી ધૂળેટીના તહેવાર તેમજ મુસ્લિમ સમાજના ચાલતા રમજાન પર્વ દરમિયાન કોઈ અણઘટી ઘટના ના બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે ગરબાડા પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર કે આર રાવતની અધ્યક્ષતામાં યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે દિશામાં પોલીસ દ્વારા આગેવાનોને જરૂરી સૂચનો કરાયા હતા. ઉપરાંત બેઠકમાં આવેલ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ પોતાના પ્રતિભાવો જણાવ્યા હતા. ગરબાડામાં વર્ષોથી તમામ તહેવારોની શાંતિપૂર્ણ માહોલમાં અને હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આવનાર હોળી ધૂળેટીના તહેવારો પણ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવી આશા ગરબાડા પોલીસ ઇન્સ્પેક્ટર કે આર રાવત દ્વારા વ્યક્ત કરાઈ હતી.